નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નવાપરા વિસ્તારમાંથી મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે મૂકવામાં આવેલા બાઇક અને સ્કૂટર જપ્ત કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહીના પગલે વિસ્તારમાં દેકારો બોલી ગયો હતો. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ અને daban હટાવ સેલ દ્વારા ગુરુવારે નવાપરા વિસ્તારમાંથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આજે પણ નવાપરા વિસ્તારમાં દબાણો દૂર કરવા માટે ટીમ પહોંચી હતી. એસ્ટેટ વિભાગ અને daban હટાવ સેલ દ્વારા નવાપરા વિસ્તારમાં વાહનોની લેવેચ માટે રોડ ઉપર મૂકવામાં આવેલા ઓગણીસ જેટલા બાઇક અને સ્કૂટર જપ્ત કરવામાં આવ્યા હતા. તંત્રની આ કામગીરીના પગલે નવાપરા વિસ્તારમાં દેકારો બોલી ગયો હતો. મહાનગરપાલિકા દ્વારા દિવાળી પહેલા આ વિસ્તારમાં વાહનો પાર્ક કરવા બાબતે એકસો પિસ્તાલીસ જેટલા વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી હતી. નોટિસ આપવા છતાં કોઈ સુધારો ન થતાં તંત્રએ આજે વાહનો જપ્ત કર્યા હતા.